ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા મિલકત સંબંધી અને વાહન ચોરીના ગુનાઓને અટકાવવા તથા વણશોધાયેલા ગુનાઓનો ભેદ ઉકેલવા માટે અસરકારક કામગીરી કરવા સૂચનાઓ આપવામાં આવી હતી. આ સૂચનાના અનુસંધાને પાનોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સુશ્રી એસ.એમ. દેસાઈ નાઓએ વાહન ચોરીના ગુનાઓને ગંભીરતાથી લઈને તેને સત્વરે શોધી કાઢવા માટે પોલીસની અલગ અલગ ટીમો અને ટેકનિકલ સેલની ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધર્યા હતા. પાનોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી બુલેટ મોટરસાયકલની ચોરી થતા ગુનો ગુ ર નંગ 1119 0060250595/2025 દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનાના આધારે પોલીસે નેશનલ હાઇવે નંબર 48 પર આવેલ હોટલો તેમજ પાનોલી જીઆઈડીસીના સીસીટીવી ફૂટેજની તપાસ કરી. તપાસ દરમિયાન માલુમ પડ્યું કે ચોરાયેલું બુલેટ મોટરસાયકલ સુરત જિલ્લા તરફ ચોરી કરીને લઈ જવામાં આવ્યું હતું. આથી પોલીસે સુરત જિલ્લાના રૂટ મુજબના અંતરિયાળ ગામડાઓના સીસીટીવી ફૂટેજની ચકાસણી કરતા ભારુંડી ગામની સીમમાં આવેલ સિદ્ધેશ્વરી સોસાયટીના મકાન નંબર 5માંથી બે ચોર ઇસમો હાજર મળી આવ્યા હતા. પકડાયેલ આરોપીઓની પૂછપરછમાં તેમોએ પોતાના નામ અમન અસલમભાઈ રહેમાનભાઈ મુલતાની, ઉવો 24 અને ગૌતમ ઉર્ફે કામલી રમેશભાઈ પઠારે, ઉવો 25 હોવાનું જણાવ્યું હતું. તેમની સાથે આરતી ડબલ્યુ અમનભાઈ મુલતાની, ઉવો 24ની પણ ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓના કબજામાંથી પાનોલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી ચોરી કરેલ રોયલ એનફિલ્ડ કંપનીના બુલેટના તમામ સ્પેર પાર્ટ્સ તેમજ અન્ય ત્રણ બાઇકો મળી કુલ 2,55,000 રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ જપ્ત કરાયેલા વાહનોમાં એક્ટિવા મોપેડ GJ 19 BM 5619, બુલેટના spare parts GJ 05 MH 8524, KTM Mosa GJ 16 DE 9377 અને ગુનામાં ઉપયોગ કરેલ સ્પ્લેન્ડર મોસા GJ 05 KT 9914નો સમાવેશ થાય છે. સઘન પૂછપરછ દરમિયાન આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓ નવેમ્બર મહિનામાં અંકલેશ્વરથી આગળ જીતાલી ગામેથી બ્લુ કલરની એક્ટિવા મોસાની ચોરી કરીને 27,000 રૂપિયામાં વેચી દીધી હતી. અન્ય એક કબૂલાતમાં તેમણે જણાવ્યું કે નવેમ્બર મહિનાની 16-17 તારીખના રોજ કોસંબાની પાસે આવેલા કુંવરદા ગામેથી બ્લુ કલરની એક્ટિવા મોપેડ GJ 19 BM 5619 અને ત્યાર પછી પાનોલી જીઆઈડીસી સંજાલી ગામેથી બ્લેક કલરનું બુલેટ GJ 05 MH 8524 ચોરી કર્યું હતું. વધુમાં ડિસેમ્બર મહિનાની પહેલી તારીખે સુરત ખાતે જોડવા ગામેથી બ્લેક કલરની કેટીએમ મોટરસાયકલ ચોરી કરી હોવાની પણ કબૂલાત આપી હતી. આરોપીઓની ગુનાની એમઓ એ છે કે તેઓ અંકલેશ્વર, કોસંબા, સાયણ અને આજુબાજુના ગામડાઓમાં લગ્ન પ્રસંગ કે અન્ય પ્રસંગોમાં જ્યાં બેન્ડ પાર્ટી હોય ત્યાં નાચવા જાય છે અને પરત ફરતી વખતે બાઇક ચોરી કરે છે. આ ચોરીઓની કબૂલાતને આધારે પોલીસે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન તેમજ સુરત ગ્રામ્યના પલસાણા પોલીસ સ્ટેશન અને કોસંબા પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલા કુલ ચાર ગુનાઓનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે.
આરોપી અમન મુલતાની વિરુદ્ધ અગાઉ ઓલપાડ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે, જ્યારે ગૌતમ ઉર્ફે કામલી વિરુદ્ધ મહારાષ્ટ્રના ઔરંગાબાદના ગંગાપુર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના 2થી 3 ગુનાઓ દાખલ થયેલા છે.
તાજેતરમાં પાનોલી પોલીસ સ્ટેશનને મિલકત સંબંધી ગુનાઓ, જેમાં ખાસ કરીને વાહન ચોરીના ગુનાઓને ડિટેક્ટ કરવામાં ખૂબ અગત્યની સફળતા મળેલ છે. જે અંતર્ગત તાજેતરમાં વાહન ચોરીના ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે, જેમાં ત્રણ ઈસમોની બનેલી ગેંગ જે છે તેને પકડી પાડવામાં સફળતા મળી છે. જે આરોપી જે છે એ અમન અસલમ રહેમાનભાઈ મુલતાની, ગૌતમ ઉર્ફે કામલી રમેશભાઈ પઠારે તથા આરતી, કે જે અમનભાઈ અસલમભાઈ મુલતાનીના પત્ની છે, તેને પકડી પાડવામાં આવ્યા છે. જેમની પાસેથી કુલ ચાર જેટલા વાહનો, જેમાં Activa, Royal Enfield Bullet, KTM motorcycle તથા સ્પ્લેન્ડર મોટરસાયકલ છે, તેને રિકવર કરવામાં આવ્યો છે. લગભગ આ ટોટલ મુદ્દામાલ છે એ 4થી 5 લાખ ઉપર નો મળી આવેલ છે. આ ગુનામાં અગાઉ પણ જે પોલીસ સ્ટેશનોમાં ગુના બન્યા હતા તેને પણ ડિટેક્ટ કરવામાં પાનોલી પોલીસને સફળતા મળી છે, જેમાં અંકલેશ્વર રૂરલનો પોલીસ સ્ટેશનનો 2025નો ગુનો, કોસંબા પોલીસ સ્ટેશનનો 2025નો ગુનો તથા પલસાણા પોલીસ સ્ટેશનના 2025ના ગુનાને ડિટેક્ટ કરવામાં પોલીસને સફળતા મળી છે. આ જે છે ગેંગ, એ લગ્નમાં જે બેન્ડ આવ્યો હોય ત્યાં બેન્ડમાં જઈ અને ત્યાં નાચવા માટે જાય અને ત્યાંથી આ પ્રકારની ગાડીઓ જે છે તેની ચોરી કરવાની એમો સાથે કામગીરી કરતા હતા. તે પૈકી જે ગૌતમ ઉર્ફે કામલી જે છે તે મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદના ગંગાપુર પોલીસ સ્ટેશનમાં અગાઉ પ્રોહિબિશનના બે ત્રણ ગુનાઓમાં પણ તેની વિરુદ્ધ દાખલ થયેલા છે, એટલે એક પ્રકારે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. તો એક અગત્યનો ગુનો ડિટેક્ટ કરવામાં ભરૂચ પોલીસને સફળતા મળી છે.
સર, આમાં જે મહિલા છે તેની મુખ્ય ભૂમિકા શું હોતી હોય છે?
આ મહિલા જે છે તે એના પતિ સાથે ગેંગના એક ભાગરૂપે આ પ્રકારનું જે બેન્ડ કે જ્યાં લગ્ન હોય છે ત્યાં લગ્ન પ્રસંગે સાથે જતા હોય છે અને જાણે નેચરલ કોર્સમાં ત્યાં મહેમાન તરીકે આવ્યા હોય તે રીતે જઈ અને ત્યાં આવી કોઈ પણ બાઇક કે મળી આવે તો એને ચોરીને એક ગેંગને એક વ્યક્તિ તરીકે તે રોલ ભજવતા હોય છે.
હજુ કોઈ આરોપીની સંડોવણી હોઈ શકે કે વધુ વાહનો?
એ બાબતે તપાસ ચાલુ છે. કોઈ એમને સંડોવણી મળી આવશે તો પોલીસ એમાં આગળની કાર્યવાહી કરશે.